હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? Good morning mummy, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી. ઓ.
ટેમ્પાનો પૂરા જોયા હતા. આ આઈકન આવતો હતો અને હું આઈકન ઊભો રહ્યો તો સુનમાન બે, અને મેં જોયું તો હા ને ગથ્થાવાળો છે, બહુ મોટું હતું.
વાત હતી એની તો.
ના.
Good morning.
બોલ ને, ગુડ મોર્નિંગ કેમ એ કહ્યું, એવું કહ્યું?
બાય કહ્યું, બાય કહ્યું.
તું ગુડ મોર્નિંગ એવું કે, જય માતાજી એવું બોલો.
હા, ના કહી જા. Good morning.
Good morning, જય માતાજી, રાધે રાધે.
તો ગાઈસ, દીપિકા તો વાંધો નહીં. ત્યાં લાગીને આપણે આવું પપૈયું પાડી લેવા. જો નહીં તોડી આવતો લઉં હું. તો ગાઈસ, પપૈયું પાડી, પણ પપૈયું તો આપા કોણું થઈ ગયું, ચકલો એ બગાડી નાખ્યું આખું. શું કહેતી હતી?
પેલા જો મોસ્ટ ગોફો હ, કોના વાળું નહીં.
એવું આખું?
હો.
હા, તે આવું તો લઈ જા, તો ઓટલી પર મૂકી દે.
લા.
લઈ જા. ગાઈસ, એમ કે શું કહું?
થોડું લઈ, તમે વધારે લેજો.
અને ગાઈઝ શું કહે કે પરી વહેલી તમ નહીં નાતી એમ કે, બપોર પછી તમ ના હે કે એવું કે હે. હવે શું કહી ગાઈઝને? કશું કેવું વધારે ગાઈઝને કેવું? આ તમ નહીં નાતી એમ કે હે, તમ નહીં નાતી?
તમે તો નહીં લાવો ને.
અમે પણ તું નહીં નાહેલી ને, મારે આ તો નાહવાનું બાકી જ છે.
તમે મોડે નાખો.
ના ભાઈ, હું તો હમણાં નહીં લઉં. આ પાણી ગરમ નહીં અત્યારે, એટલે પાણી લઈ લીધું. તો ગાઈઝ, આજ તો અમે લગ્નમાં જવાના છે. આજે મારા જોડે આવવાની છે પરી. કોનાનું પરી? તું.
પરી આવવાની.
આપણે બે જઈશું જમવાની. આ મમ્મી એકલા ઘેર મૂકીને જતો રહીશું.
નીમાન કે.
ઓય, આપણે બે જઈશું હો ને, મમ્મીને લઈ જઈએ કે તમારે તમે એકલા ઘેર ખાજો કે આજે એકલા ઘેર રહેશે કે
આજે એકલા ઘેર લેજો.
ડીકો ડીકો કે.
ડીકો ડીકો.
કેમ એકવાર?
ડીકો ડીકો.
અકરાય ને કાલે અકરાયા હતા એમ.
હમ.
કાલે અકરાયા હતા એમ અકરાય ને તો હે હે કહી દે, મજા આવશે કે. इस बार मेरे साथ मामू है के?
વેજાત મામુ હે.
तो हम तो जाएंगे मामू के साथ के।
हम तो जाएंगे मामू के साथ।
ચમડાઈ જાઓ ઉડા.
એ કે તો ગાઈસ, અમે તો જઈએ છે જમવા નહીં પરી, જમવા જવાનું છે નહીં આજે. અને મારે એક મોજો નહીં પરી, પણ એક જ મોજો હતો, બીજો મોજો બહાર હશે. જો હેડ બહાર હેડ, મોમી નીકળે મૂકીને જતા રહીએ.
અમે બનાવીને
ડીકો ડીકો કહી દે.
ટીકા ટીકા.
પરી એક આ રે જો, આ તો મૂકી દીધો અહીં કન વાડામાં પડ્યો. હા જો, હા જો જો તું જ લઈ જઈએ છે તો કોણ લઈ ગયું ભાઈ?
એ મેં નહીં કર્યું. મને
ગુજામ રૂમાલ આલે.
જો ભાઈ, જો તને અત્યારે કઈ તો કશા ઓલી હતી ના બરોબર, એ કને આડી ના થતી પણ કન ચોય નહીં લઈ જાવ પછી.
કશો વાંધો નહીં.
માથામાં તો જબરું નાખ્યું તમે.
જમીન આવી જજો હો બેટા. અને આ રૂમાલ વટે મોટું લુક જઈને ગુજામ મેલે છે એનો રૂમાલ.
સારું, નહીં ગાડી લઈ જઈએ તો ટ્રેન જવાનું એ શું ગાડી લઈ જાય નહીં પરી.
એ તો પાપડ ને દાળ ભાત દાળ ભાત ને પાપડ એવું.
ભાઈ કશું ગાડી ખાતી નહીં આવી ગયા તો કે મારે આવું ખાવું આવું ખાવું. શું કે ખબર ગયા ગયા બેટે શું કે ખબર?
હા.
વોટરમેલનનો જ્યુસ છે કે
વોટરમેલનનો જ્યુસ.
અને કેમ કે મારે ખાવું ખાવું નતા ખાતી નહીં કશું રે.
આ સમોસા ખા, મસ્ત.
સમોસા ખા, હલવો ખા, બધું ખા. મારા જોડે ને જોડે ઊભી રહી ગઈ. વાહ, બસ બહુ થઈ ગયું.
દાળ, આ શાક ખા ને, પણ દાળ ખા દેવાની.
એને દાળ ભાત ખાવા ભાત લઈ આવો.
એવું. આ પેલું ખમણ, હા, ઢોકળા.
અલે આ તું મારો પેન્ટ પગાડ્યો. અલે લે અહીં ખાય. હા મને હેડો ત્યાંથી બાર. તો ગાઈઝ, અમે તો ઘરે આવી ગયા સર.
બીજું બધું તો કબાટમાં કાઢ્યું.
લે તો કે પરિતાશી ઘેર આવી ગઈ છે. આ તો પરિતાશી તો હજુ ફોનમાં હે.
ફરી દેખાય.
પરી તો જમવા જઈ હતી.
જમવા જઈને આવી. એમ
જો આ મને આલ્બમ જૂનું મળ્યું છે અમારું ઘરનું.
ઘરનું.
આઈ લઈને આયા તે નહીં જોઈ કદી?
આ કોણ પરી? આ કોણ?
હે
નહીં કે ચીકા જેવો છોકરો કોણ હે?
એમ હું
મોમો હાટો દેખાય સારો જો.
અરે હો તે હું લાલ્ય જો, અરે લાલ્ય, આ લાલ્યો, આ સૈલો, આ લાલ્યો. એ મારે ટોપી લઈ લીધી એટલે હાલતો નતો.
લાલા ભાઈ, તાર મોટી થઈ ગઈ ને એટલે તને મારે હ.
હા.
આવડી હતી ને તને તાર મમ્મી એ આ તારો બહાને બહુ મારતો હતો એટલે તાર મમ્મી હતા તને માર તારું ખાટું વાળે ખબર.
હા એ રાખને વાત મને દેખાય. ને મમ્મી કેવી મસ્ત લાગતી હતી.
અમારા પપ્પાને વાર જો બધા હતા માથામાં.
હમણાં તો
અત્યારે છોકરા પાલવતા પાલવતા એક વાર રહ્યો નહીં ગાઈસ. અને અત્યારે જો પહેલાં કેમ મસ્ત લાગતા હતા.
ટકલા થઈ ગયા.
આમ રવિ મમ્મી અને આ શેટલી જો, શેટલીને મારે જેવું જ લઈ આવેલી તું, મારે એને હરખું હતું કપડો એ.
કોને લીધો હતો?
આ મુલ્લી મુલ્લી જ પહેલાં ફોટા નથી પડાતી. જો જો અહીં નીચે ગાલીને બેહી રહી ને. આ પલી પલી જો, પલી તાશી જો, આ પલી તાશી જો, તે તો જોયા જ નહીં હોય ને. જો આ તાર જેવડો હજો. કોણ હા?
ના કોના?
એ હું અને આ તાર મમ્મી હ. આ હું
ના કોના?
આ બા હ બા, અને આ દાદો હ, આપણા દાદો. આ તાર મમ્મી હ, જો લાગે હ.
દાદાને કહેજે તમારે તો કેટલા બધા બાલ હતા, બાલ તો જતા રહ્યા એમ કે.
જો ભાઈ આ કોણ હ કે હેડ, આ બે કોણ હ?
મામા.
ચે મોમો, ચે મોમો.
બોલા મામા.
હા,
બોલા મામા.
આ રાખી.
આ કોને?
રાખી દાજી.
તમે બોલતા નહીં. હા, ઓળખો કે નહીં ઓળખતી આપણે જોઈએ.
એ તો બધા ફોટા એ તો ના ઓળખે, ના ઓળખાય એમ નહીં, ના ઓળખાય. ગુલાબ માને ગુલાબ માને એમનું આખું પરિવાર બીટ્યું.
હું ના ઓળખ.
લે લે લે, હું કોણ જોડે ફોટો પડાય? અલે હારા મેં તો ઓ આ બધા ગેંગમાં જઈને તમને ફોટો પડાવી લીધેલો. પછી આ કોણ જોડે પડાય? આ પેલો ભાવલો, આ ચિંટો જો, આ ચિંટો, આ ચિંટો ડીજે વાળો. પછી આ જયમીન્યો, પછી આ પેલો વિકલો, આ પેલો ભાવલો અને આ સંજ્યો.
પ્રવાસમાં જે હું
આ તો એકે જોડે નહીં ખાય, ચિંટો એકલો મળે. પછી આ જો, આ મને પેન્ટ બહુ ગમતું હતું, આ બૂટે બહુ ગમતા, રાખડી લાવી હતી. હજુ કોઈ પડાઈને આવ્યો. અરે પકલો જો, પકલો ના ડબલી, આ રાખી.
બતાવો.
ઢબલીમાં તો પહેલે જેવો દેખાય ને, મોઢું અલગ બદલાઈ ગયું.
બતાવો ના. બતાવો ના.
ઊભી રહે ને, મને જોવા દે.
મને જોવા દે, ઉભો રે.
મને જોવા.
નેનો પડે આલ્બમ ગાઈસ.
જો આ રાખલી, આ પલી, આ નીસલી, આ ડબલી, આ પકલો, આ શેટલી, આ બીટ્યો, બીટ્યો ખબર નહીં, બીટ્યો જશે. આ રેમું.
અને કોણ હતા?
હમ જો એ મમ્મીને પૂછવું પડશે એ કોણ, મને નહીં ખબર. પહેલાં બહુ હગો આવતો તેમ. આ સામે જો.
નાનજી પરી બુલેટ.
એટલે બુલેટ પર આ કપડો મને બહુ ગમતો, બધો કપડો મને, આ ટી શર્ટ એ મને બહુ ગમતી હતી.
તમારા મમ્મી હાચવીને કશું મેલ્યું નહીં.
શું
એ તમારો લુગડો
તમ એવું હોય મેલે તો જ ના બારમાનો મૂકે તો કે ફાઈ નાખી, તમે લે ફાઈ નાખ્યો હરગામી રહ્યો.
ચો તો બારમાનો શું કરવાનો એવડો ઘરડાનો?
મમ્મી મમ્મી બોલી કે મમ્મી બોલ્યા હાથમાં મૂકે તો બારમાનો કપડો કે.
આ કોને?
હમ
મમ્મી એમના લગ્નનો ફોટો એક ફોટો હો.
હવે મમ્મી એમ લગો.
રાખીની વાત દરિયા કિનારે જતો.
એમ બેન પણ.
તો ગાઈસ, જો હું કેટલો હેન્ડસમ હતો જો પહેલા હી. ઓલે બધા બધા. અરે અરે, કાટ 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 કાટ.
હેન્ડસમ.
અરે જો, હીરો લાગતો તો જો, હીરો હીરો.
હેન્ડસમ.
એ અમારે એકલાનું હોત હશે જો ને. ના.
નહીં લે.
આ રહ્યો ને અમારા નેહાનો ફોટો જો ને, અમે નેહારમાં આ નહીં. હવે મન હોદી નાખ. આ રહ્યો, આગળ બે રહ્યો. કોણ જોડે? દીકા જોડે બે રહ્યો ને જોડે મારા જોડે કોણ બે રહ્યો બીજો એક? હજુ એક જૂનું આલ્બમ હોવાનું સિવાય.
એવું છે.
હોવો.
કાઢીશું ગાઈસ, તમારે જોવું હોય તો કોમેન્ટ કરજો, અમે કાઢીશું. મેં એ નહીં જોયું.
જો આ જો લા, આમાં ફોટો કઢાવો, કેવું મસ્ત લાગે. પેલા ફોટા કેટલા ચોખ્ખા હતા.
કે ગાઈસ, તમે કોમેન્ટ કરજો.
શું કોમ?
તમે એ નહીં જોયું, તમે કોમેન્ટ કરશો તો મને જોવા મળશે.
એ પેલા સુટકેસમાં હશે કદાચ.
નહીં.
નહીં તો જોવું પડશે.
હમ. આવું હે ને, બહુ લાડલો હોય એમન બાપાનો. જો, આ બહુ લાડલા હોય એમન બાપાના.
તાન વળી.
પહેલે હી હજુ લાડલા હા, કશું કહેતા નહીં એમન બાપા. એમન પરણીને મોટા થઈ ગયા તો કશું નહીં કહેતા એમન બાપા, ખબર હે તમને?
ફરી જો મોમાં જોયે તે.
મામા જેવા લાડલા હા, જોજે દાદા જેવું જોજે જો
જો તમારે લાડ કરતા એવો લાડ મને કરતા હતા.
જો.
જો જો. એ
હે તો બોલા મામા લાડ કરે, હજુ કરે, ખબર હે તને? મામાને ભડા તને તો ચેવું ભડા, મામાને તો ભડતાય નહીં, ખબર હે તને? હમણાં કહેજે હા, તમે તો ભોલા મામા જેવું રાખો હો, હજુ ભડો હો કહે.
અમને આવે ને એટલે કહેજો હા ને પરી, હા ને.
દાદા ગામમાં રખડપટ્ટી કરે.
હમણાં ગાડી લઈને ગયા ને એટલે કે ભાઈ બંધ લઈ જતા એટલે મેં કઈ રખડાઈ એમ બોલી ગયું મોઢા એટલે.
નહીં, એ તો એ તો જન્મ જાય.
રખડપટ્ટી કરે દાદા.
એ આ કોને કઈ આવું? બાને જઈને કહેજા.
હેલો બાના કહીએ, હેલો હેલો.
બાને કે, બાને કે હો, બાને કે ચલ.
વાહ, દાદા ગામમાં રખડપટ્ટી કરે.
હાય હાય, એવું તે પછી શું કર્યું તે? પટ્ટી કરતા હતા તે ભોડે હતા.
હેડો કે સોનમાના.
હા. એવું કહી દીધું.
નહીં કશું કહ્યું. એ તો ગાડી લઈને જતા હતા એટલે હું એમ કે ચોય રે.
તને એવું કહેતી હતી, હું કહેતી ખરે બા, હું લાલા મામાના હંગાથી જતી હતી ને તો મોમો ઈવાના દોસ્તાનો, ઈવાનો, હા, ઈવાના દોસ્તાનો હંગાથી પેલી ઘંટી હતા.
હા. હમ. દોસ્તારો.
પછી મેં કહી દીધું, હેડો ઘેર,
હા. હા, કશું કહ્યું નથી. મોંમાં એકલું કહ્યું તું. એ દહીંનું દરાજે તો એ દિવસ બેહરી હતી એટલે બેહર્યો તો એટલે.
હેડો ઘેર. એ ભોડ્યા તમે હેડો ઘેર એટલે આયા કે અલી જપ ને વાખવા દે બધું ઘર.
હા.
તો ગાઈસ, નાના નાના ગુલડિયા આવે તો શીંગો જેવું કરે.
આઈએ જોઈ આ રીલી હે
અહીં ગુંગાર્યું કરે.
હા.
<laughs>
તો ગાઈસ, તમને ઓની અમારા આ પરીની એક કરામત બતાવજો હો, ચાલુ રાખજો. આ શું કર્યું હો પરી? હે, આ શું કર્યું હે? શું કર્યું? આ આપા જોતો, શું કર્યું હે? અરે જોન પણ કરે હે, ગાજરના કટકા કરે એવા લાગે. આવું કરાય? આવા મને નાહવાનું શું ને એમ કે.
ઓન કરીને.
એક હાલે ને ઓમ કરીને વારો આ કે ઓમ કરીને કે. ગાઈસ, અમારા આધુનિક યુગની બહુ જોવા આવી રીલ જોવા, રોટલી બનાવે, રીલ જોવા, રોટલી બનાવે. કિસકા શાક બનાવે આજ?
સરગવો બનાવે.
સરગવો બનાવે છે. સરગવા જોડે રોટલી મેચ થશે આજે?
નહીં થાય તો કરવું પડશે.
ચમ, બાજરી પતી ગઈ? બાજરીનો લોટ પતી ગયો? બાજરીનો લોટ પતી ગયો છે ગાઈસ, એટલે આજે રોટલી બનાવી દીધી મેડમે.
એ આલો થોડા
ક્યાં હે?
એ થોડા હાલો.
ના, મારો કૃષ્ણજીને ખવડાવવાનું તો ઢોલ મારે હમણાં લઈ જઈશ તો કે
હા. એ હે, ભગવાનને ખવડાવી દેવાનું પછી.
એ એને ખાવા લીધો એવી કૂતરાને નાખી આવે જઈ જઈ.
ઓય, આ બાજુ એવું કરો હું.
નાખી આવી જો આમ બહારથી લઈને આવી હતી ને અંદર અંદર આવતા આવતા નાખી.
પડી છે, પડી છે. આ એ નાખી દીધી બધું અને પાછું હેડવાનું યાદ નાખો. શું આ ચમ રાડો પાડો? ચમરા શું આવ્યું હે?
કશું આવી હેડા. મફળિયું.
કેવા મફળ્યો?
હેડા.
કેવી મફળ્યો?
મારતા.
કોણ લાવ્યો આટલો બધા? ઓહો મોટું.
દાદા લાયા.
ઓહો હો હો.
ઉવા જાઓ.
એ ચોટા દીધી. એ હે, ગાલે ચોટા દીધી મેં તને.
હું એ નહીં બેટા, ચણા હા, ચણા ચણા.
એ હે, ચણા હાજો બતાવજો મમ્મી, ફોલિંગ બતાવ એને, ફોલિંગ બતાવજો એને.
અને શું કરવાનું ખબર? હા, આ દાદો ચણા, આ ચણા, આ ચણા પોપટા.
પેલા ચણા પરી.
પેલા મોટું દાણું કેમ હલે?
અરે બહુ મોટા હાજો ના.
પેલા હી લે તો ઓ લે, પેલા ક્યાં તે?
જો આ નોના ને પપ્પા, આ બહુ મોટા.
હા, અલે મોટું ચણું હતું. જો પરી એ જો.
બિયારણ વાનું હોય પપ્પા, નોર્મલ આવડે હોય ને, આ બહુ મોટા હાજો પોપટા.
હા, સોરું જો. આ જો ચીકણી માટી નીકળે પાચી જાય હો કર. આને છે ઓળું કરવાનું ખબર બોલે? આવું આખું હરખતું હોય ને પછી આને હરખવાનું.
એમાં મેલ દેવાનું.
હા, એમ ના તોડે.
ફરી કુએ છે તું ના ડે.
અને ઓના પોદન પાછી કરે ખબર લો. આ ના ના તાલુકો હે.
એ ફૂટ્યો.
અરે આ તો પેલું એ થઈ ગયું કો. આ તો પાછી છે અને બહુ મોટા છે ચોખ્ખા.